તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજની ખાસ વેધર અપડેટમાં. અગાઉની અપડેટ મુજબ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. ગુજરાતમાં આ સિસ્ટમને લઈ ભારે વરસાદની આગાહી તેમજ ચોમાસાની વિદાય અને નવરાત્રિના વરસાદનું પણ આગોતરું એંધાણ આ વિડીયોમાં આપવાનું છે. અઢાર તારીખની પોસ્ટમાં આપેલી અપડેટ મુજબ ગુજરાતમાં છેલ્લા ચાર દિવસમાં ખૂબ સીમિત વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લી ચોવીસ કલાકની વાત કરીએ તો છોટાઉદેપુરના સંખેડામાં બે ઇંચ, નર્મદાના તિલકવાડામાં દોઢ ઇંચ અને તે સિવાય દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા સાથે વરસાદ નોંધાયો છે. છેલ્લી ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બની રહી છે તેને લઈને બંગાળની ખાડીમાં ગાઢ વાદળો તેમજ મધ્ય ભારત તરફ થંડરસ્ટોર્મના વાદળો અને પૂર્વ ગુજરાતમાં પણ થંડરસ્ટોર્મના વાદળો જોવા મળ્યા હતા. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. વેધર ચાર્ટ ઉપર નજર કરીએ તો આગોતરા એંધાણમાં આપેલી તારીખો મુજબ જ દેશમાં સમયસર ચોમાસાની વિદાયની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે. આપણે ચોવીસ પચીસ તારીખે પશ્ચિમ રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય લઈ શકે તેવું આગોતરું એંધાણ અગાઉથી આપેલું હતું. તે મુજબ જ આજે ત્રેવીસ તારીખે ભારતીય હવામાન વિભાગ પશ્ચિમ રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી શકે છે. તેની સાથે જ પશ્ચિમ કચ્છના કેટલાક વિસ્તારોમાંથી પણ હવામાન વિભાગ ચોમાસાની વિદાયની જાહેરાત કરવા જઈ રહ્યું છે, જે થોડું વહેલું ગણાશે, કારણ કે આગામી સિસ્ટમને લઈ કચ્છમાં પણ આગામી દિવસોમાં થોડોક વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો એ પ્રમાણે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર પછી શરૂ થઈ શકે. અને હવે આજની વાત કરી લઈએ તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે અને આગામી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ બન્યા બાદ ઉત્તર પશ્ચિમ દિશા તરફ ધીમી ગતિએ ગતિ કરશે અને અગાઉ જે પોસ્ટમાં આપણે કહ્યું હતું તે મુજબ જ મધ્યપ્રદેશ અને તેને લાગુ મહારાષ્ટ્રના વિસ્તારો સુધી આવશે અને તેની સાથે જ મહારાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે પણ એક સર્ક્યુલેશન પચીસ છવ્વીસ તારીખે બની શકે. સાતસો એચપીએ ઊંચાઈ ઉપરની વાત કરીએ તો જે લો પ્રેશર સિસ્ટમ આગળ વધશે તેને આનુષંગિક સાતસો એચપીએ ઊંચાઈનું સર્ક્યુલેશન પણ પશ્ચિમ દિશા તરફ લંબાશે અને મુંબઈ તેમજ દક્ષિણ ગુજરાતના કાંઠે તેનો ટ્રફ આવશે, જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સુધી અસર કરતા રહેશે. અને આ સિસ્ટમને લઈ અને જે વરસાદ પડી શકે તેની વાત આપણે આગળ કરશું. પહેલાં ત્રેવીસથી પચીસ તારીખની આગાહી લઈ લે તો ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારો તેમજ દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારના જિલ્લાઓમાં હળવો વરસાદ, ક્યાંક ક્યાંક મધ્યમ વરસાદ અને પૂર્વ ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના એકલ દોકલ સ્થળે ત્રણ ઇંચ જેટલો ભારે વરસાદ પચીસ તારીખ સુધીમાં નોંધાઈ શકે. ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં પચીસ તારીખ સુધીમાં હળવા ભારે ઝાપટા ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં નોંધાઈ શકે. પચીસ તારીખથી વરસાદના વિસ્તારોમાં ધીમે ધીમે વધારો થઈ શકે છે દક્ષિણ અને પૂર્વ મધ્ય ગુજરાતમાં. હવે ત્યારબાદની આપણે વાત કરીએ છવ્વીસથી ત્રીસ તારીખની વરસાદની આગાહી, તો જે સિસ્ટમની આપણે વાત કરી તે આગળ વધશે, ગુજરાતની નજીક આવશે અને તેને લઈને ગુજરાતના વિસ્તારોમાં હળવા, મધ્યમ અને ક્યાંક ભારે વરસાદનો રાઉન્ડ આવશે તેવી વાત આપણે આગળની પોસ્ટ અપડેટમાં કરી હતી. તો તે મુજબ જ છવ્વીસ તારીખથી વરસાદના વિસ્તારોમાં વધારો થશે. મુખ્યત્વે આ રાઉન્ડનો વરસાદ ગુજરાત રિજિયન બાજુ વધુ રહેશે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ છવ્વીસથી ત્રીસ તારીખમાં નોંધાઈ શકે. બેથી પાંચ ઇંચ જેટલો વરસાદ અમુક સ્થળે અને તીવ્ર ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક પાંચ ઇંચથી વધુ વરસાદ પણ થઈ શકે છે. વધુ અસર રહેશે ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં નર્મદા, તાપી, ડાંગ, સુરત, વલસાડ, ભરૂચ અને મધ્ય ગુજરાતમાં વડોદરા આસપાસના વિસ્તારોમાં વધુ અસર રહી શકે. તીવ્ર ગાજવીજ સાથે વરસાદ આ વિસ્તારોમાં પડવાની શક્યતા ગણાય. ઉત્તર પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા સુધીના વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ વરસાદ આ રાઉન્ડમાં પડી શકે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ આસપાસના વિસ્તારો, ખેડા, નડિયાદ, આણંદ અને ગાંધીનગર સુધીના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ ગણી શકાય છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે એકથી બે ઇંચ સુધીના વરસાદની શક્યતા ગણાય. જ્યાં ગાજવીજ થશે ત્યાં વધુ વરસાદની શક્યતા આ રાઉન્ડમાં રહેશે અને ગાજવીજનું પ્રમાણ ઘણું વધારે રહી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પૂર્વ સૌરાષ્ટ્ર ભાવનગર જિલ્લો, દક્ષિણ સૌરાષ્ટ્રમાં અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં વધુ અસર રહી શકે. છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને કાંઠા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક બેથી ત્રણ ઇંચ કે ક્યાંક ગાજવીજ સાથે તેથી વધુ વરસાદની શક્યતાઓ ગણી શકાય છે. જે રીતે સિસ્ટમનો ટ્રફ આગળ વધશે અને જે આપણે એક સર્ક્યુલેશન બનવાની વાત કરી છે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે, આ સર્ક્યુલેશન કેટલું મજબૂત બને અને કેટલું ઉત્તર દિશા તરફ ગતિ કરે તેના ઉપર સૌરાષ્ટ્રના વરસાદનો આધાર રહેશે. પરંતુ હાલ પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્રમાં વધુ અસર તેમજ ઉત્તર સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડી ઓછી અસર થાય તેવું લાગી રહ્યું છે. તેમ છતાં ઉત્તર સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ હાલ ગણીને ચાલવું. કચ્છની વાત કરીએ તો પૂર્વ કચ્છના કેટલાક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાની શક્યતા ગણી શકાય. ગાજવીજ સાથે પશ્ચિમ કચ્છ બાજુ ઓછી શક્યતા, છાંટછૂટ અને હળવા ઝાપટાની શક્યતાઓ ગણી શકાય છે. તો મિત્રો, આ મુજબ છવ્વીસથી ત્રીસ તારીખમાં ગુજરાતમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદનો રાઉન્ડ અમુક વિસ્તારોમાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર બાજુ વરસાદના વિસ્તારો અને વરસાદનું પ્રમાણ છે તે સિસ્ટમનો ટ્રફ અને જે યુએસસી છે તે કેટલું આગળ વધે છે અરબ સાગરવાળું તેના ઉપર આધાર રહેશે. તેમાં કાંઈ ફેરફાર હશે તો આગળ અપડેટ આપવામાં આવશે. નવરાત્રિમાં ભારે વરસાદ પડશે તેવી કેટલીક અફવાઓ ચાલી રહી છે, પરંતુ હાલ જે શક્યતાઓ દેખાઈ રહી છે તે મુજબ નવરાત્રિમાં કોઈ ખાસ મોટો ભારે વરસાદ ગુજરાતમાં પડે તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી ગણવી. છૂટાછવાયા વિસ્તારોમાં મંડાણી વરસાદ જેવા ગાજવીજવાળા ઝાપટા પડવાની શક્યતાઓ ગણી શકાય છે નવરાત્રિ દરમિયાન પણ. આમાં કંઈ ફેરફાર હશે તો આગળ અપડેટ આપવામાં આવશે. તો આ હતી અત્યાર સુધીની અપડેટ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.